બહુ મોડું થઈ ગયું કા ગગુડા? લંગુબેનનું ગામ કેટલું આઘું, હાવ એટલે હાવ થાકી ગયા.
દીકા, એક વાત કહું? સોરી હો, સવારે ખીજાણો તો ને એના માટે હો.
નથી બોલવું, જાવ. મને ખબર જ છે તમે હું કામ સોરી કયો છો ને ઈ.
દીકા, હવે જાવા દે ને, સોરી. આપણો ગગો હુઈ ગયો છે તો કેવો સારો લાગે છે, જો તો.
હવે મને કોઈ દી ખીજાતા નહીં હો, કહી દઉં છું તમને હું.
અરે ગાંડી, ઈ તો મારો પ્રેમ છે.
હાલો હવે હુઈ જાવી, હવારે મારે વહેલું જાગવાનું છે. ગુડ નાઇટ, લવ you દીકા.
ઢોકળી બેન, આપણને કેવી મજા આવી ગઈ કા? લંગુ બેન ના ઘરે કેવું સારું જમવાનું બનાવ્યું હતું.
જમવાનું તો હારું જ બનાવે ને, એને ક્યાં કોઈ બીજા મહેમાન આવે આપણી સિવાય? લંગુબેનના પિયરિયા વાળા આવે, એન જેઠાણીને જ કાંઈ પિયરિયા વાળા આવતા નથી, એટલે હારું જ બનાવે ને.
કેમ ઢોકળી બેન એન જેઠાણીના હગા નો આવે?
એના જેઠે ભાગીને લગન કર્યા છે, ભાગેડું હોય એની ઘરે પછી કોણ જાય? પછી થોડા એના જેઠાણી બાપાની આવે, એટલે આપણે જાવી એટલે આપણને તો પછી હાસવાના છે. એક જ વેવાય આવે, ઓલા વેવાય તો કાંઈ આવતા નથી. ઢોકળી બટા, કાલ ઉતાહણી છે તો લંગુના ભાણિયાની ગીમ નહીં હોય? હા પણ મમ્મી, એ લંગુબેનને આપણે ફોન કરીને પૂછી લેવું છે એના ગામમાં એવો રિવાજ છે કે નહીં એમ. હા, પૂછી લો ને ફોન કરીને, તો આપણને ખબર પડે કપડાં લેવા જવાની. એ હાલો, જય માતાજી લંગુબેન, કેમ છે? શું કરો છો?
આ જો ને ઢોકળી ભાભી, માં જેઠાણીએ મને હુકડી બનાવવાનું શીંધ્યું છે, તો મને હુકડી બનાવતા આવડતું નથી, હવે મારે શું કરવું?
અહીંયા હતી તઈ નકરા જ પેસડા કર્યા છે, કોઈ દી રસોડામાં ભાભીઓને રંધાવા નથી લાગી ભાભીઓના પ્રતાપે. અત્યારે ભી પડી ગઈ ને રોવાન દાડિયા કરવા પડ્યા લે. અરે લંગુબેન, એમાં રોવાનું થોડું હોય. તમારા ફોનમાં ઓલું યુટ્યુબડું નથી? એમાં જોઈ લો ને, એમાં તમ તારે આવી જ જાય જે શીખવું હોય ઈ. એ હું શું કહું છું લંગુબેન, તમારા ગામમાં ગીમનો રિવાજ છે તો અમારે કપડાં લઈને આવવું પડે ને, એટલે ફોન કર્યો તો પૂછવા હાટુ.
ઢોકળી ભાભી, અમારા ગામમાં ગીમનો રિવાજ તો નથી, પણ પોટીનો રિવાજ છે એમ કેતા તમારા હાહુ.
અરે લંગુબેન, તમને તો કઈ ખબર જ નથી પડતી, પોટી ને ગીમ બે એક જ કહેવાય. હારું તો હવે અમે કપડાં ને એવું બધું લઈ આવી, પછી કાલ આવશું હો, ઉતારણી છે ને એટલે.
હારું ઢોકળી ભાભી, સીતારામ. હવે હું ફોન મૂકું છું ને હવે મારે હુકડી બનાવી છે, હું YouTube માં જોઈને હુકડી બનાવી નાખું હો. શું કરે છે મારો ડામરનો ટુકડો? તમારા ડામરનો ટુકડો છે ને મૂંઝાણો છે, હુકડી બનાવતા આવડતું નથી ને તમારા ભાભીએ હુકડી બનાવવાનું સીંધ્યું છે. તમારી રૂપાળી ભાભીને કહી દેજો, મને કાંઈ કામ ન સીંધે, નકરું મહારાણીની જેમ મને કામ જ સીંધા કરે છે. કાંઈ નોકરાણી નથી તે નકરું મને કામ સીંધા કરે. મારે છોકરો નાનો છે, એને મારે રાખતો જવાનો ને બધું કામ ઢહળતું જવાનું.
અરે મારી ગાંડી, તું મુંજામાં, હું એને કહી દેવો. હારું તો હવે તમારા ફોનમાં મને YouTube ખોલી દો ને, મારે હુખડી બનાવતા શીખવું છે એમાંથી. અને છે ને ઢોકળી ભાભીનો ફોન આવ્યો તો, ઈ કાલ અહીંયા આવવાના છે પોટી પડાવવા. એ હાલો, પિચકારી આવી પિચકારી, ફુગા આવ્યા ફુગા. મમ્મી, મારે ફુગા લેવા અને પિચકારી લેવી.
પિચકારી જેવડો છે ને એને પિચકારી લેવી છે ઠેડિયાને. કાક વેસાવા આવવું જોઈએ એટલે વેન કર્યા વગર રેય નહીં. હાલ ગુડા મારી હારે લઈ દઉં.
મમ્મી, મારે ઓલી લાલ પિચકારી લેવી.
હું છે ભાઈ આ લાલ પિચકારીનો ભાવ?
એ લાલ પિચકારીના બસો રૂપિયા છે.
હે, બસો રૂપિયા? બસો રૂપિયા થોડા હોય, એના દસ રૂપિયામાં દેવી છે તો લેવી છે, નકર નથી લેવી.
બેન, તમે ઘરે વયા જાઓ, મને ધંધો કરવા દ્યો, મારે નથી વેચવી.
ખહુરિયા, તું હાલતી નો થા, તું અમારી શેરીમાં આવ્યો છે, ગરતો નહીં કોઈ દી અહીંયા. હાલે ઠેડિયા, મોર થાતો, નથી લેવી આન પાસેથી. તારો બાપ આવશે ને ગામમાંથી, ઈ લેતો આવશે સસ્તી. આ છે મોંઘડીનો. રોવાનું બંધ કર, નકર આગળી ઝૂડવા મળી.